વિદ્યા.
હા મમ્મી.
લેસન પતી ગયું બેટા?
હો કહીએ પતી ગયું તું.
કઈ નઈ હું તાર રાહ જોતી હતી.
તો બોલાવાય ના તા હું આવી જોત.
તું લેસન તું લેસન કરતી હતી ને એટલે હું બોલી ના. સેન્ડવીચ બનાવતી હતી ને તે તાર કોમ હતું મારે.
સેન્ડવીચ કે બ્રેડ પકોડા?
હા બ્રેડ પકોડા ભૂલી જઈ હું તો.
મસ્ત મસ્ત તીખી ચટણી હે ને
હા ખા હા ખાતા વાત થઈ એટલે તને યાદ રહી ગયું હું ભૂલી જઈ.
હા.
અમુક હું બનાવું એ તો.
પપ્પા કહેતા હતા ને કે મારે તો આજ બ્રેડ પકોડા ખાવા.
બ્રેડ હા એટલે.
હમ. તે ખબર ને હું હું નાખ્યું તે આ મસાલામાં તું એ મરચ
હા. આદુ લસણ મરચાં નાખ્યા મરચું મીઠું હળદર ગરમ મસાલો લીંબુ નીચોયું.
હમ હમ.
આપા રોજ રનિંગમાં કરીએ ને એટલે મસાલા કરી દીધા.
ઓવ હા ના
તો તું એ ચમ એકલી બનાવી દીધા મને બોલાવાય ના અમે આવત.
તમે ભણવા બે હોય એટલે હું કરવા બોલાવું. ભણતો હોય એટલે હું હો ભણતો હું થોડી કર દઉં કોમ. પછી તમે બોલાવો.
હમ હજી તો તળવાનું બધું બાકી હે ને.
હા
હા.
હમ.
ચણાનું ખીરું પલાળીને મેલ્યું હો.
હમ અને લાજવાબ ચટણી.
અને લાલ જવાબ ચટણી એ બનાવી દીધી મુએ.
વાહ.
બરાબર.
તારા આવું તળીને સીધો ખાધે જઈએ ગરમ ગરમ.
હા બ્રેડ પણ મને ખબર હે નવું નીકળ્યું આમ બ્રેડ ના ઉપર લગાવવાનું પછી તળ દેવાનું પેલા
બરાબર.
ઓહો ઉલટા વડાપાવ.
ઉલટા વડાપાવ એ જોઈએ આપડે ટ્રાય મારવું હોય.
મારું હોય
હ એમાંય બ્રેડ જ આવે ને.
હા.
એમાં યાર જ બ્રેડ આવે આપડે પેલા આમ તો વડાપાવમાં તો પેલા પેલી બ્રેડ આવે.
એ બ્રેડ આપો વાટકીથી પાડવાનું વાટ વાટકીથી ગોળ બનાવી દે અને આજુબાજુની બ્રેડ ફેંકી દેવી પડે એમાં.
હા હા
અને પછી એ અંદર મૂકી દે ચીઝની પનીરની સ્લાઈડ અને પછી ઉપર આ લગાવી દે એમ બે બાજુ.
હા
અને પછી ચણા લોટમાં ડબોળી અને તળી દેવાનું.
હા. હમણાં નીકળી તું સુરત પેલા ડુમસ સાઈડ તે એટલો બધો આવું ખાતો હતો.
ડુમસ સાઈડ
રીલ્સો જોઈ હતી હા ને કોઈ.
એનું થાળી આપજે
હા ખાવાની
પોણી.
તે આપણે લાવીશું
થાળી
થાળી
થાળી.
થોડી ચટણી તીખી હો માપની માપની લગાવી લીલી.
હા આપો આપો.
હા.
આ ચટણી આપડે હમણાં બનાવી હ ને તું એ જાતે.
હાલ તો બનાવી હાલ બનાવી તો ગ્રીન હોય એમ તો થોડી કાળી પડી જાય.
હમ
પેલા બનાવી દઈએ ને હા તારે આ સેન્ડવીચ મસાલો ઘેરનો જ બનાવેલો.
હા થોડી વાર પડી રે એટલે એવી થઈ જાય હે. અને આ સેન્ડવીચ મસાલો. ઘર ઘેર બનાવે ને તું એ.
હા.
બરાબર.
બધું નખી નખીને.
હા થોડી કચોડી લગાવું
હ થોડી થોડી લગાય તીખી હે ને એટલે બેટા ગ્રીન.
તીખી એ રહી.
હમ તે પપ્પા કઈ આવશી તાણ હવે.
એટલે બહુ તીખી ના તાર પપ્પા એ આવતા જ હશે હવે ઈવન ટાઈમ થઈ ગયો એટલે ગરમ ગરમ તળીએ એટલે નાઈ જાય.
હો પપ્પા ખુશ ખુશ થઈ જશે કે ઓ મારી દીકરી એ બ્રેડ પકોડા બનાયા.
તાર
દીકરી એ છો બનાયા દીકરી તો હવાય.
એ તો લેસન કરતા હોય એટલે બનાય જ કે ભણવાનું પેલા પછી બીજું બધું તો કરવાનું જ છે કે આખી જિંદગી.
હમ.
તારે
જોયું.
હા હા.
તાણ કયા ચટણી લગાવું.
આ બટર લગાવ્યું હોય ને તો એક બાજુ લગાવો ને તમે ગ્રીન.
હા.
ચટણી તો એ ચાલે.
પણ આપડા બે બાજુ બટર લગાવું ને બધું.
હા.
ના બે બાજુ ના લગાય એક બાજુ લગાય બટર બટર થઈ જાય બધું. જાડો થઈ જશે અમે.
ના થઈ જાય
ના જે ઝાડુ હોય ને એને ઝાડુ ના કહેવાય. એને ખાતા પીતા ઘરનું માણસ કહેવાય.
ઘરનું ખાતા પીતા ઘરનો જાડો હોય.
હા હા.
હવે તળવાનું હોય ને આ બધું લગાવીને પછી કટ કરીને વચ્ચેથી પછી બરાબર.
લગાઈને તૈયાર કરવાનું આમ કટિંગ કરી કરીને તળ દેવાનું.
મમ્મી તળવા મંડી?
હવ.
તો તો રૂમાલ ના બુમાલ ખભા પર મેલ્યો મારા જ જેવી લાગે.
એ હાથ ધોયા લુસ્યા એટલે રહી ગયો ભૂલમાંથી.
મસ્ત બનશી એવું લાગે મને.
લાગે હને
મને એ દેખાવમાં તો જોજે બીક નહીં લાગતી મમ્મી તને?
હા.
ના લાગે મને બીક લાગે.
તેલમાં નફરે એટલે.
લાજવાબ ચટણી બની જઈ
બની જઈએ ને ઓલા એને કણીઓ ના રહી જાય.
હા.
હલાવજો હો બરાબર.
હા.
ચમ હાથ ધોઈએ કાઢ્યા.
હાથ ધોઈ દે આપડે ઓલા આમ ફેવરવાની છે એવી રીતે પછી.
હા.
એટલે આખો દાડ હાથ ધોવા પડ્યો આ તો તાર ઘડીએ ને ઘડીએ.
તારો હા.
હા આટલા બધા બનાયા નહીં કોઈ આપડે?
હા આટલા તો જોવું જ કે ના જોવું.
હમ. જો જો આપડા બાજુમાં હાલવાના ને બધા.
ચાલે
આટલા તો ઓછા પડે.
બ્રેડ પકોડા.
આટલા તો ઓછા વળું.
ના ના ઓછા ના પડે.
ના ના ઓછા પડું.
બ્રાઉન બ્રાઉન કરવાના હોય ને મમ્મી.
હા બ્રાઉન કલર ના કરવાના.
બ્રાઉન બ્રાઉન.
એ તો જિદ્દી લાગે બહુ હો અરે બે મયુર હોય પણ આ બહુ જિદ્દી લાગે ફરતું જ નહીં બાપડું.
માતા એ નહીં. ફરતું જ નહીં.
નહીતર હોમ હોમાં આવો અરે હોમ હોમાં આવો.
હા.
આઈ આઈ ગયા તા પપ્પા.
હા આઈ ગયા.
હા એ તૈયાર માલ થાય એટલે તરત આવી જ જાય બાપડા મેં ખાઈ એટલે ખાતા સુધી.
શ્યામલો આયો આ તો પપ્પા ના આયા.
શ્યામ
ઓ આવો.
મમ્મી હું બનાવ્યું?
જો ના બ્રેડ પકોડા.
એટલે મને ખાવા આપી દેજે મને ભૂખ લાગી.
તમારે કેવો પરફેક્ટ ટાઈમ હ ખાવા આપી દેજે ભૂખ લાગી હ.
હા
તો ભૂખ તો લાગી જ છે ને તાન.
આયા મોટા.
પપ્પા ના આયા હજી?
આવતા જ હશે તૈયારી જ છે.
હજી નહીં આયા.
આવતા જ હશી. આઠ તો વાગી જ જાય.
હા.
શ્યામલાલ તો શાંતિ આઈને કપડા બદલી નેચર રમવા આઈને કપડા બદલી નેચર રમવા.
લા શ્યામ આ
હું
બોલ હું જોવ
પેલો મસાલો લાવો.
કયો ચાટ?
આ પેલો સેન્ડવીચ મસાલો ને એ આપ.
હા સેન્ડવીચ મસાલાનો ચાટ મસાલો બધું ભેગું કરેલું હોય ને.
મસાલો.
ઘી પડ્યું આ.
એ ભૂલમાંથી પડ્યું હશે.
એ તો પેલો બાજુ ઘી લગાવતા હતા ને એટલે.
છી.
શિવાળી
તને ઘી ભાવે ને મને નહીં ભાવે.
ના.
એટલે જ મારે આવા બધા આમ લગાવવું પડે.
મમ્મી તળાઈ રહ્યા હન.
હા બેટા તૈયાર લઈ લે.
હવે ખાવા બેસી જવાનું.
ઓ પપ્પા આઈ ગયા
તારા પપ્પા મેં ખાઈ હતી લે.
બ્રેડ પકોડાની કે બાર નેચે ઉતી આવતી હતી લ્યા.
હા નેચે સુધી આવતી હતી.
તાણે
હા મમ્મી ઓના હાથે પેલી ઓન શું કેવાય?
શું કહેવાય?
શું કહેવાય?
પાપડી.
પાપડી ન કહેવાય મમરી
ના મમ હા મમરી બનાવ
મમરી.
ફાફડી.
અરે મસાલો ઉપર ભભરાવાનો એટલે મસ્ત લાગે.
તો તો કોક કોક થાય કોક.
હમ સેન્ડવિચ મસાલો હન.
લાવડો ચટણીમાં તાર પપ્પા ચાખી હેડો.
હેડતા
લાગી આજે હું ચાખી લઉં પહેલા.
હા.
ગરમ લે. લે લે જલ્દી.
હા લાવો લાવો.
કાપી દઉં?
આપી દો.
લો ઓનામાં ને થોડી અને તીખી ચટણી ઉમેરો.
હા.
મિક્સ કરીને ખાઓ. મસ્ત લાગશે.
ચાલો.
શું છે તીખી ચટણી મમરી પાડું હવે હો. થોડી
ગરમ ગરમ છે ગરમ.
તીખી ચટણી છો
ત્રીજી ચટણી બહાર પડી હતી હું ધ્યાન રાખો તમે.
હાલ અહીંયા નીચે જ હતી બહાર અહીંયા નીચે બધું ભેગું કર્યું ને
બહાર પડી હતી.
ઊભી રે.
મસાલો.
અને ચકાલો
પછી
બસ હવે હલાય ના.
બસ બસ વધારે તીખું લાગશે.
ચાખી લઉં પેલા મને ચાખી લેવા દે.
હલાવો.
કઈ છે.
હા હા.
પેલી લાજવાબ ચટણી ઠંડી થવા મૂકી દો.
પછી વાઘોનો અવતાર આનો આવે.
ચેવા બન્યા પપ્પા? મસ્ત બન્યા
હમ.
લઈને હેડો.
ગરમ જ છે.
ગરમ
ચાલો ડીશ નીચે લઈ જઈને
એકદમ.
ગરમ જોજે.
ખાવા બેસી જાડો બધો.
મસ્ત બન્યા
હા એકદમ ઉપર.
હા તો ડીશ લઈને બે જ જડો તળી તળીને આપું શેફ
જાડો.
હા તમે બારી એ મોકલાવો
આપડા.
લાવો.
હા.
તા બે ત્રણ બે ત્રણ.
મસ્ત બ્રેડ પકોડા.